ઇડર ખાતે ભારત વિકાસ પરિષદ ઇડર શાખા દ્વારા રાષ્ટ્રીય સમૂહ જ્ઞાન સ્પર્ધા યોજાઈ હતી.
ભારત વિકાસ પરિષદ ઇડર શાખા દ્વારા તારીખ 6/9/2024ના શુક્રવારે રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધાનું સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ, ઇડર ખાતે યોજવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં 29 સ્કૂલની ટીમે ભાગ લીધો હતો, જેમાં 250 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને જેમાં આ વિભાગ, બ વિભાગ અને સંસ્કૃત વિભાગ રાખવામાં આવેલ હતો. અ વિભાગમાં 1 number Takshashila English school, 2 number J M. Patel school Umedgarh અને 3 નંબર યુનિક સ્કૂલ ઈડરનો રહ્યો હતો. બ વિભાગમાંથી 1 number unique school, 2 number MBK Patel Bhanpur school, 3 number GS Patel high school Jalodara અને સંસ્કૃત વિભાગમાં 1 નંબર કે.એમ. પટેલ વિદ્યા મંદિર ઈડર, 2 number DGES school Idar, 3 number Shri NG Jariwala high school નેત્રામનો number રહ્યો હતો. વિજેતા ટીમને ટ્રોફી અને સ્પર્ધામાં ભાગ લેનાર દરેક વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા. આ સ્પર્ધામાં શાખા પ્રમુખ ડોક્ટર ગુણવંતભાઈ જોશી, મંત્રી ડોક્ટર જીતેશભાઈ દોશી, ઉપપ્રમુખ શૈલેન્દ્રસિંહ રાઠોડ, સહમંત્રી પ્રફુલભાઈ સુથાર અને સુભાષભાઈ પટેલ, ખજાનચી અશોકભાઈ સોની, કિશનભાઈ સોની, પ્રોફેસર જેબી દવે, વિભાગીય શાખા વિસ્તારક નિકેશભાઈ સંગસેરા, પૂર્વ જિલ્લા home guard command Kiranbhai Parmar, Lalitbhai Soni, doctor Kamalbhai Mistry, Bhanwarlal Soni, Prakashbhai Parmar, Lataben Raval, Tejalben Patel, Vinaben Gadhvi હાજર રહ્યા હતા. આ કાર્યક્રમના મુખ્ય ભોજનદાતા વિપુલભાઈ લોનવાલા તથા અન્ય દાતાઓ સાથિયા વિલાના ધર્મેન્દ્રભાઈ પટેલ તથા મહેમાન જયસિંહભાઈ તંવર, જીટી ચૌહાણ, પિયુષભાઈ દવે, નિમેશભાઈ પટેલ તથા નિર્ણાયક વિષ્ણુભાઈ વિદ અને મિનલબેન પ્રજાપતિ હાજર રહ્યા હતા. આવેલ મહેમાનોનું તથા નિર્ણાયકોને મોમેન્ટો, શાલ તથા ફૂલઝડી આપી સન્માનિત કર્યા હતા. કાર્યક્રમના અંતે 400 જેટલા બાળકો, મહેમાનશ્રીઓ તથા સભ્યશ્રીઓએ ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો. રાજેશ ચાવડા સાથે તનિષા પરમાર, સિટી ન્યૂઝ, ઈડર.